પહેલા visavadar સમગ્ર ગુજરાતમાં ચર્ચા અને ત્યાર પછી બોટાદવાડીની પણ ચર્ચા. જે પ્રકારે gopal italia અત્યારે સરકારના માટે માથાનો દુખાવો બની રહ્યા છે અને એક પછી એક તે સરકાર છે તેમને સંભળાવી રહ્યા છે, સવાલો પૂછી રહ્યા છે. તે મામલે ફરી એક વખત આ ધારાસભ્યએ અનેક સવાલો પૂછતા આ સરકાર છે, આ સરકાર અત્યારે મુશ્કેલીમાં મુકાઈ છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. visavadar ની ચૂંટણી આમ આદમી પાર્ટી જીતે છે, gopal italia ધારાસભ્ય બને છે અને ત્યાર પછી આમ આદમી પાર્ટી અને gopal italia સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રમાં તેમનો પાયો કેવી રીતે મજબૂત થાય તે મામલે સતત તે પ્રયાસો કરી રહ્યા છે અને સરકાર પોતે પણ આ ગોપાલ ઇટાલિયાના એકો એક પ્રકારની જે ચાલ છે, એકો એક પ્રકારની રણનીતિ છે તેના તરફ બારીક નજર રાખી રહ્યા છે. ગઈકાલે visavadar માં તેમણે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો હતો અને જે પ્રકારે તેમણે સરકારને સવાલો પૂછ્યા અને આ જનતાને તેમણે જે પ્રકારની અપીલ કરી તે મામલે સરકાર ફરી એક વખત મુશ્કેલીમાં મુકાય તો પણ નવાઈની અને તેમના જે પ્રકારના સળગતા સવાલ અત્યારના વર્તમાન સ્થિતિમાં જે પ્રકારે આજ સરકાર અને આ ભારતીય જનતા પાર્ટીના જે પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે તે મામલે તેમણે ફરી એક વખત પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે.
કે મને તો, હું તો લડવા વાળો માણસ છું પહેલેથી, અમને ક્યાંય ટેકો નહોતો મળતો. સારી વાત એ છે કે પહેલી વાર તમારો ટેકો મળી ગયો છે ને અમારું બળ વધી ગયું છે, હવે હજળ બમ બાંધી લેવાનું છે. દોસ્તો, સરકાર હમણાં નવી નવી બદલાણી, ધારાસભ્યો બદલાણા, મંત્રીઓ બદલાણા, બધા ધારાસભ્ય મંત્રીમાંથી ધારાસભ્ય થઈ ગયા. એક વાત આપણે સમજવી પડે એમ છે કે ભાજપના એકસો ને સાઠ જેટલા જે ધારાસભ્યો છે એ એક ટીમ ગણાય, ભાજપ પાર્ટીની એક આખી ટીમ ગણાય. મેં પચાસ વખત તમારા બધાના આશીર્વાદથી વિધાનસભામાં ગયો, પછી બહાર આવીને મેં પચાસ વખત સ્ટેજ ઉપરથી એમ કીધું કે ભાજપના જે કાંઈ ધારાસભ્ય છે એની હેસિયત ન્યા પટાવાળા કરતા વધારે બિલકુલ નથી. આવું મેં અનેક કાર્યક્રમોમાં કીધું. આજ હું તમને એનો પુરાવો આપું કે નવું મંત્રીમંડળ બનવાનું હતું ત્યારે ટીવીમાં સતત એવું આવતું હતું, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો. આવતું હતું કે નહીં આવતું ટીવી? ભાજપમાંથી સત્યાવીસ મંત્રી બનાવવાના છે, એ સત્યાવીસ કોણ હશે એની સવારે અગિયાર વાગ્યા પહેલા ભાજપના એકેય ધારાસભ્યને કહેવાનું ભાજપને વ્યાજબી નથી લાગતું. બધા હવામાં હાથ મારતા કોણ આવશે ને કોણ નહીં, એની ઓકાત શું થઈ? તમારી પાર્ટી તમને કહેવાય રાજી નથી તમારામાંથી કયો બનવાનો છે. મારી હારે ટીમ હોય, મારી હારે હરેશભાઈ હોય, જયસુખભાઈ હોય, મનોજભાઈ હોય, તો પાંચે ભેગા મળીને નક્કી કરીએ કે હું એકલો નક્કી કરીને અલગથી હરેશભાઈને ફોન કરી દઉં, મનોજભાઈ ન કહેતા તમને બનાવી દઉં છું.
વાત સમજાણી કે ન સમજાણી? તમને આને ફોન આવી ગયો, ઓલાને ફોન આવી ગયો, ફોન શેનો આવી ગયો? કેમ તમે એકસો દોઢસો જણા એક રૂમમાં બેસીને નક્કી ન કરી શક્યા? કેમ કે ભાજપમાં ઉપર બેઠેલા બે જણા છે ને, આ દોઢસો ને પટાવાળા માને છે, પટાવાળા અમે કહીને એમ કરવાનું. જો એ દોઢસો એ દોઢસો નેતા હોત, જનતાના સાચા પ્રતિનિધિ હોત, તો બેહાડ્યા હોત એક રૂમમાં, બધાને પૂછ્યું હોત ને પછી એ રૂમમાં રૂમમાં નક્કી કર્યું હોય કે આ દોઢસો માંથી આટલા સત્યાવીસ જણા મંત્રી બાકીના વગાડો તાળ્યું. પણ એક એને કહેવામાં ન આવ્યું. શું કામ? દોઢસો દોઢસો પટાવાળા છે, દિલ્હી વાળાને ખબર છે કે જેટલું કહેશું એટલું જ કરશે, નકર નીણ નહીં નાખે. કે એમ ન કરે તો નીણ લઈ લે એમ છે. દોસ્તો, નવા વર્ષે આ વાત મેં એટલા માટે કરી કે નવા વર્ષમાં જયારે આપણે શુભેચ્છા આપીએ ત્યારે એવું કહેતા હોય કે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, કુબેરના ભંડાર ભરાઈ જાય, ખૂબ આમ થઈ જાય, તેમ થઈ જાય, બહુ સારું સારું લખાઈને વોટ્સએપમાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. મેસેજ આવે છે, સુખ શાંતિ ક્યાંય આવતી નથી. દર દિવાળી આવું થાય, ઇનબોક્સ ભરાઈ જાય, વોટ્સએપ ભરાઈ જાય, ફેસબુકમાં ઢગલા મોઢે શુભેચ્છાઓ આવે છે. પણ ખરા દિલથી વિચારીએ ને કે ખરેખર જીવનમાં કંઈક શાંતિ આવી તો નથી આવી હોતી. હું કામ? જે નેતાના ભરોસે આપણે સરકાર મૂકી છે એની નેતામાં દમ નથી, તો એના ભરોસે આપણે સરકાર હાલતી હોય તો આપણા જીવનમાં સુખ ક્યાંથી આવે? આપણો નેતા હજડબમ હોવો જોઈએ, આપણો નેતા નિર્ણાયક હોવો જોઈએ, આપણા નેતામાં પાવર હોવો જોઈએ કે એ ધારે નિર્ણય કરી શકે એવો નેતા હોવો જોઈએ. હવે અહીંયા તો જે મંત્રીને કાઢી મૂક્યા એને બહાર આવીને બોલવાય નથી દીધું, હું કામ કાઢ્યા તમને લીધા તેથી બહુ વખાણ થતા એ બધાના કે આની અંદર આ ગુણ છે ને ઓલામાં ઓલો ગુણ છે, છાપા ભરાઈ ભરાઈને આવ્યું હતું કે આને હું કામ મંત્રી બનાવ્યો. કાઢ્યા ત્યારે કહેવાય ન ઉભા રહ્યા હું કામ કાઢ્યા એટલા હતા હારા. તો દોસ્તો, નવા વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ કરવા હશે, ગુજરાતના યુવાનોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો હશે, ગામડાની પીડા વિધાનસભા સુધી લઈ જવી હશે, તો ગુજરાત આખાની જનતાએ કઈ ખારા માણાને નેતા બનાવવાનો સંકલ્પ નવા વર્ષમાં લેવો પડશે. આ મારી વિનંતી છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, સલામતી, સ્વાસ્થ્ય આ બધું ત્યારે આવશે જ્યારે તમારો નેતા તૈયાર હશે, તમારો નેતા મજબૂત હશે. નેતામાં જો કોઈ દમ નહીં હોય, ગાંધીનગરની બજારમાં એનું વજન નહીં પડતું હોય, તો ઈ નેતા આપણું શું કલ્યાણ કરે? કૃષિ મંત્રીને મેં રજૂઆત કરી કે ભાઈ ટેકાના ભાવે મગફળીમાં અફવા ચાલે છે કે સિત્તેર મણ જ લેવાની છે, બસો લેજો. હજુ તો હું લેટર લખી લ્યો ત્યાં મંત્રી બદલાઈ ગયા. મતલબ તમે અને હું એમ માનીએ, કૃષિ મંત્રીને રજૂઆત કરીએ, કૃષિ મંત્રી એમ માને હું રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, એ ચિંતામાં ફરતો હોય. તમે સિત્તેર લે દોઢસો લે, સિત્તેર લે દોઢસો લે, એ ચિંતામાં ફરતા હોય. ક્યાં મેળ કરવા જવાનો? સરકાર નથી દોસ્તો, સર્કસ ચાલે છે, સર્કસ. સંગીત ખુરશીની રમત છે, ચાર ખુરશી મૂકી છે અને વીસ જણા ગોળ ગોળ ફર્યા કરે છે અને દિલ્હી વાળો ડક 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 કરે છે, ડક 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 બંધ થાય એટલે બેહી જવાનું, જેનો વારો હોય બેહી ગયા. વળી ડક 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 ચાલુ થાય એટલે ગોળ ગોળ ફર્યા કરે ને વળી પાછું ડક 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 બંધ થાય એટલે ખુરશીમાં બેહી જાય.
હાલે છે કે નથી હાલતો આવું? સંગીત ખુરશીની રમત આવતી શાળામાં, એમાં એક જણો ઓલી ખંજરી વગાડતો. પેલા ઓલા શાળામાં ખંજરી આવતી, એમાં હથેળીએ પછાડવાની, ટક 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 થાય એટલે ઓલા ગોળ ગોળ ફરે ખુરશીની. સરકાર નથી દોસ્તો, અને જ્યાં સરકાર નહીં હોય ત્યાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સલામતી કેવી રીતે આવશે? આપણે સરકારનું સર્જન જ સલામતી પૂરી પાડવા માટે કર્યું છે કે નબળા માણસ ઉપર સબળો માણસ જો દાદાગીરી કરે તો પ્રોટેક્શન કોણ આપે? તો કે પોલીસ, સરકાર આપે. અને નબળા અને સબળાની વચ્ચે એક હજડબમ દિવાલ બનાવવાનું કામ સરકાર છે. સરકાર એટલે નબળા અને સબળાની વચ્ચેનો એક રસ્તો, માણસ કે જે બંનેને ન્યાય કરે. નબળા માણસ એટલે કે જેની પાસે આર્થિક રીતે બીજી ત્રીજી રીતે કઈ છે નહીં, એનાય હકનું રક્ષણ કરે ને જેની પાસે કંઈક છે એનાય હકનું રક્ષણ કરે, એનું નામ સરકાર. પણ આજ શું થાય છે કે નબળા માણસને પોલીસ બે ધોકા વધારે મારે છે અને રૂપિયાવાળાના છોકરા પોલીસ ઉપર ગાડીઓ ચડાવી દે તો સલામ મારે છે કે બેટા વ્યવસ્થિત ચડાવી હો, વ્યવસ્થિત ગાડી માથે ચડાવી. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવા માટેનો રસ્તો visavadar થી આપણે ખોલ્યો છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.